રામ રામ ને સીતારામ બધા હવ મિત્રોને. આજ જો અમે અમારા પટેલની વાડી આવ્યા છીએ, હું ને અમારા લક્ષ્મણભાઈ બે, એનો કપાસ જોવા.
લક્ષ્મણભાઈ.
જોવા કપાસ અત્યારે કેડે કેડે ઊભો છે. આ છે અમારા પટેલ. જો અમારા લક્ષ્મણભાઈ કપાસમાં રોગ જોવે છે. હવે શું છે કે રોગમાં?
થ્રીપ છે, થ્રીપ.
એ પટેલ, હવે આને દવા છાંટો.
અને કોરાજન મારી દેવી છે.
હા, કોરાજન મારી ગયો, એ મારો એ મારો.
કે મેડવી મરે.
માંડવી મરે કોરાજન.
નહીં, આમે જ એવું બહુ રોગ હોય તો કપામાં મારી દેવાય દવા.
પીળી પીળી થીપ છે, ઝીણી ઝીણી.
કેવી છે?
પીળી છે, જો ઝૂમ કરીને બતાવો.
હા, ઝૂમ કરીને તો આમાં ઝૂમ ન થાય મારો ભાઈ, નકર ઝૂમ કરીને દેખાડવું.
કપા મસ્ત છે.
દોડા જોઈ આવો આપડા 5 વીઘાના.
અત્યારે કપા લગભગ 8-10 વીઘાનો કપા છે.
ફાડી નાખે એવો છે.
આ કપાનું નામ કયું છે?
કપાનું નામ છે રાશિ ટુ.
રાશિ ટુ.
બરાબર. કમેન્ટ કરજો. બરાબર.